એક ક્ષણ એવી નથી શોધી શકતી કે અચ્છા, આ જ મુમેન્ટથી મેં એવું ડિસિઝન લીધું. ફર્સ્ટ ડિસિઝન એવું હતું કે ભાઈ, હું મેરેજ નથી કરવા માંગતી. એ એજમાં જ્યારે આવી ત્યારે એ વસ્તુ બહુ સ્પષ્ટ મારા માટે થઈ ગઈ કે ઓકે, હું કોઈની સાથે લગ્ન કરીને સંસાર નહીં બસાવું. એટલું ક્લિયર થયું તો મેં મારી family ને એટલું જ જાણ કરી હતી. ત્યારે એ વિચાર નહોતો કે અચ્છા, હું લગ્ન નહીં કરું પણ હું સાધુ થઈ જઈશ, એ ત્યારે ક્લિયર નહોતું.
ઓકે.
મારી આસ્થા ભગવાનમાં જે છે અને મારા ઈશ્વર પ્રત્યે મારું સમર્પણ એ પહેલાં પણ હતું. હું વર્કિંગ વુમન પણ હતી તો એ સમયે પણ હું પૂજાપાઠ, મારું જે રૂટીન ધ્યાન સાધનાઓ છે એ તો કરતી જ હતી. જે સમય મેરેજ લાઈફનો આવે અને લોકો અથવા તો તમારો પરિવાર તમારી સાથે આ ચર્ચાઓ શરૂ કરે ને એ સમયે મને અંદરથી એ ક્લિયર થઈ ગયું કે ઓ, હું આ નહીં કરી શકું, મારાથી આ નહીં થાય. માતા પિતા તરીકે એમનું મારા માટે જે સપનાઓ ને જે ઈચ્છાઓ હોય એને કન્વિન્સ કરવામાં મને એટલો સમય લાગ્યો. બાકીના ચાર પાંચ વર્ષ એ સમજાવવામાં લાગ્યા કે હું ઘર છોડીને અલગ પરિવારનો ત્યાગ કરીને સાધુ બનવાની છું, વૈરાગ્યના રસ્તા ઉપર ચાલવાની છું. એ સમજાવતા બીજો એક અલગ સમય લાગ્યો હતો.